સવા અગિયાર ને પાંચ થઈ ગઈ છે. શ્રીજી બાબાના દર્શન કરી લઈશું. કામમાં વોશિંગ મશીન થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય Shri Radhe. Welcome to our new vlog. તો બે દિવસથી વ્લોગ બનાવવાની ઈચ્છા થતી નથી, કેમ કે મૂડ નહોતો અને થોડું કામ હતું, ઘરનું કામ હતું, ટાઈમ નહોતો મળતો. તો આજે વ્લોગ બનાવું છું. તો શિવ સૂઈ ગયો છે. સવારે વહેલો ઉઠીને જે જે કરીને આવીને અમે લોકો, તો શિવ સૂઈ ગયો છે અને મારું રૂટીનનું કામ ચાલુ થઈ ગયું છે. તો થોડી તબિયત ઠીક હતી નહીં, તો મૂડ આવતો નહોતો વ્લોગ બનાવવાનો. તો બસ આ જ છે. અને આજે જે એમનો નવો મોબાઈલ આવવાનો છે, તો એનું Unboxing તમને બતાવીશ કેવો છે ફોન, કયો છે. રિયલમીનો કંઈક ફોન છે, રિયલમી થર્ટીન પ્રો એનો ફોન છે. તો જોઈએ કેવો ફોન છે. તો બસ આ ચાલી રહ્યું છે. અને આજે પવન બહુ જ છે. કાલ બે દિવસ તો એટલી ગરમી લાગતી હતી કે પંખા ચાલુ કરવા પડતા હતા, અને આજે તો પવન એવું છે ને કે સવારે આજ સવારે ઉઠ્યા હોત એવી ઠંડી લાગે ને કે ચોરસા ઓઢવા પડે, તે એવું ચાલી રહ્યું છે. તો આજે તો જે એમને ગુરુવાર છે એટલે કશું બનાવવાનું છે નહીં. શિવ માટે હું ઇન્સ્ટન્ટ એનું ઓટ્સનું બનાવી દઈશ, મખાના ઓટ્સનું જે છે, અને મારી માટે બટાકા પૌવા બનાવી દઈશ. તો બસ આ છે. પહેલાં કામ બતાવું તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો પોણો એક થઈ ગયો છે અને શિવભાઈ હજી સુવે છે. તો મેં મારા પૌવા મસ્ત બનાવી દીધા છે એકદમ. અને શિવ માટે મેં મિક્સ બનાવ્યું છે, મખાના, પૌવા, કાજુ, બદામ, એ બધાને મેં રોસ્ટ કરી દીધા છે. હવે પછી એનો પાવડર કરાવી પછી ગરમ પાણીમાં એને ઉકળવા દેવાનું, એટલે સરસ બની જશે. એની માટે પડી ગઈ. બસ પૌવા તૈયાર છે. તો પહેલાં પેટ પૂજા કરી લઈએ, પૌવા ખાઈ લઈએ અને શિવ ઉઠે એટલે એની માટે હું આજે મખાનાનું મિક્સ બનાવ્યું છે એને ક્રશ કરી કાઢીશ મિક્સરમાં અને પછી એને ગરમ પાણીમાં નાખી દઈશ. એમાં થોડી સાકર નાખવાની અને એને થોડું મીઠું નાખવાનું અને પછી એને ગરમ પાણીમાં નાખીશું એટલે સરસ તૈયાર થઈ જશે સેરોલેક જેવું. તો એ એને ભાવે છે. તો બસ આ છે. તમે શું બનાવ્યું કમેન્ટ કરજો. તો આ ચાલી રહ્યું છે. તો પહેલાં પેટ પૂજા કરી લઈએ. અને ફ્રીજનું કવર કેટલા દિવસથી કાઢ્યું નહોતું, તો આજે ફ્રીજનું કવર કાઢ્યું છે. તો એ ધોવા ધોવાનું પડ્યું છે, તો એ આજે ધોઈ કાઢીએ, સાફ કરીએ. અત્યારે સુવે છે તો ટાઈમ મળ્યો છે તો કાઢી દીધું છે, નહીં તો ના મળે તો ના કરીએ, એવું છે કામ. તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. આઠ થઈ ગયા છે અને શિવ હિંચકો ખાય છે અને જે એમનો નવો ફોન Unboxing કરવાનો છે.
તો અમારી જે એમ સૂકી ભાજી બનાવવાની તૈયારી કરી રહ્યા છે. ઝીણા ઝીણા મરચાં અને આદુના ટુકડા, જુઓ કેટલી મહેનત કરી રહ્યા છે. અને મેં ભાખરી બનાવી દીધી છે. તો બસ આ ટાઈમ મને મળ્યો નહોતો, તો બપોરે મેં વ્લોગ નહોતો બનાવ્યો, બપોરનો બાકી છે. તો શિવને નીચે લઈને ગઈ હતી, તો એને હિંચકો ખવડાવ્યો હતો અને પછી એને નવા ચૂચુવાળા બૂટ લાવ્યા છે, તો ચલાવ્યો થોડો. તો બસ આ ચાલતું હતું. તો અત્યારે હવે જેમનો નવો ફોન અનબોક્સિંગ કરીશું. જે એમનો ફોન, મારો નહીં, જે એમનો. જોઈએ કેવો ફોન છે. જે એમનો નવો ફોન ટ્વેલ્વ પ્રો રિયલમી. જો તમે લોકો, હવે ખોલીને જોઈએ. ક્યાંથી ખોલવાનું છે? અહીંયા ઓફ કરો.
ખોલ ધીરે રહીને, તૂટી ના જાય. હજી થેલી કાઢવી પડે આખી પ્લાસ્ટિકની થેલી. હા, આ તૂટી જાય પછી.
તૂટી જશે તો ભાઈ તમે. હા, જો શિવ બૂમો પાડે છે કે આ શું કરી રહ્યા છે.
નીચે આમ ઊંચું કર બોક્સ, આમ હલાય એટલે નીકળશે. હા, હજી સ્ટીકર મારેલું છે આ.
मेरे में इतनी ताकत नहीं कि मैं हिला सकूं।
पहली बार अनबॉक्सिंग कर रही है, पता नहीं कहाँ स्टिकर लगा है।
अभी ये मेरा यूट्यूब का आई जाए बटन, तो मैं वो अनबॉक्सिंग कर, मेक it real.
ये अभी બસ ખોલ. આમાં શું છે જો.
આમાં શું હશે? કવર જેવું હશે કઈ. कवर, मैंने कहा था वो सच्चा निकला।
ઓ,
ये है कवर। अब देखो फोन
ધીરે ધીરે તૂટી ના જાય.
टूटी जा।
ઓ,
ओह, कैमरा तो जो।
જોરદાર લાગે છે.
अब ये चालू कैसे होगा देखो।
બીજું શું છે અંદર?
रियलमी का है ट्वेल्व प्रो। पीछे कुछ है उसका। अभी इसमें क्या निकला है दूसरा? चार्जर है, चार्जर भी बहुत भारी है। और ये है उसका वायर, उसका वायर। अभी ये खुलेगा सही? खुल तो नहीं। आ, खुले खुले खुले।
ચા ઓ, આ ચાલુ થયું, ચાલુ થયું.
રિયલમી અને રેડમીમાં શું ફરક
મન શી ખબર.
આવે છે? તો એવું જ છે.
શું નવો મોબાઈલ? પપ્પા, નવો મોબાઈલ શિવન જોઈએ છે.
વાર લાગશે ચાલુ થતા.
अभी उसको तोड़ने का नहीं और जहाँ वहाँ जो हेलो हमारी भाषा नेट
થયો થયો થયો. બસ ચલો, હવે બોક્સ બધું હમેટો હેડો, પછી બધું થશે. અત્યારે રેવા દે.
इंडिया
લે રેવા દે, એ બધું ના કર. વાઈફાઈ થી કરવું પડે એવું ના કરાય યાર, સેટઅપ આખું.
કેમેરો. સારું, ચલો, બાય બાય.
લાય તાર પાસે. હા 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 મસ્ત ડિસ્પ્લે છે.
डिस्प्ले को तोड़ मत देना, अच्छे से रखना, नहीं तो नया जूना पुराना सब अरखाई हो जाएगा.
લે ચલ, હવે કહી દો.
તો આ નવો ફોન જેએમ નો આવી ગયો છે, તો જોઈએ હવે જેએમ vlog બનાવ્યો છે કે નહીં. હું તો બનાવું છું. તો બહુ મસ્ત કેમેરો છે આનો, ટ્વેન્ટી એક્સ લખ્યું છે કંઈક T X cam.
હા ચલો, હવે પતાવો, Serial નો ટાઈમ થશે પછી. ચલો ચલો.
ओके, देखो ये नया फोन, राज का ये है कंटेंट, नया फोन. ओके, तो नौ बज गए हैं, बजने वाले हैं. शिव खेल रहा है. તો આજે રૂમ તો બધું કામ પતી ગયું છે, અમે જમી લીધું છે. મેં સૂકી ભાજી અને ભાખરી ખાધી અને જે એમ હવે જમવા બેઠા છે અને શિવને સેરેલેક ખવડાવી દીધું છે. તો બસ આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. શ્રી શિવાય નમસ્તુભ્યમ. જય જય શ્રી રાધે, જય બહુચરમાં.